સુરતના અડાજણ સ્થિત સ્ટાર બજાર નજીક એસટી બસના ડ્રાઈવરની સાથે ઝઘડો કરી ત્રણ લાફા ઝીકી દેનાર મહિલા સહિત ત્રણની અડાજણ પોલીસે ધરપકડ કરી હતી. સુરતના અડાજણ સ્ટાર બજાર બ્રિજ નજીક બે મહિલા મોપેડ લઈને ખોટી દિશામાં આવી રહી હતી અને બસના નજીકથી પસાર થઈ હતી. તે દરમિયાન એસટી બસના ચાલકે બસને તાત્કાલિક બ્રેક મારીને અકસ્માત અટકાવ્યો હતો અને મહિલાને મોપેડ બરાબર ચલાવવા ટકોર કરી હતી. આ ટકોર બાદ મહિલા ઉશ્કેરાઈ ગઈ હતી અને ડ્રાઈવરને ઉપરાછાપરી ત્રણ તમાચા મારી જાહેરમાં જ અપશબ્દો બોલવા લાગી હતી, જે સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થયો હતો. જે બાદ એસટી બસના ડ્રાઈવરે ફરિયાદો નોંધાવતા પોલીસે બંને મહિલાઓ અને એક યુવક સામે કાર્યવાહી કરી આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના અડાજણમાં મંગળવારે સ્ટાર બજાર નજીક એસટી બસ ડ્રાઈવર યુવરાજસિંહે ખોટી દિશામાંથી એક્ટિવા ચલાવતી આવેલી બે મહિલાઓને અકસ્માત ટાળવા માટે ઝડપી બ્રેક લગાવી હતી. ડ્રાઈવરે તે સમયે મહિલાઓને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો અને બસના જોખમ વિશે કહ્યું હતું, "બેન, બસ ચાલે છે એ તો જુઓ." તેમ છતાં મહિલાઓ આ ટકોરથી ગુસ્સે થઈ ગઈ હતી અને ડ્રાઈવરને અપશબ્દ બોલી લાફા ઝીક્યા હતા. આ દરમિયાન એક મહિલાએ ડ્રાઈવરને જાહેરમાં ત્રણ તમાચા માર્યા અને ત્યારબાદ અન્ય લોકો સાથે મળીને વધુ વિવાદ કર્યો હતો. આ ઘટનાના વાયરલ થયેલા વિડીયોમાં એક મહિલા એસટી બસ ડ્રાઈવરને તમાચા મારતી નજરે પડી હતી, જેનાથી લોકોમાં આક્રોશ પેદા થયો હતો. વિડીયોએ આ ઘટનાને વધુ ગંભીર બનાવવામાં મદદ કરી અને પોલીસ ફરિયાદમાં મુખ્ય પુરાવા તરીકે સામેલ કરવામાં આવ્યો છે. આ ઘટનાથી આઘાત પામેલા ડ્રાઈવરે તરત જ અડાજણ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવી હતી. એસટી યુનિયનના નેતાઓ કૈશલ દેસાઈ અને વિપિનભાઈ લંગડિયાએ પણ પોલીસ સ્ટેશનમાં હાજરી આપી હતી અને મહિલાઓ સહિત તમામ દોષિતો વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગ કરી હતી. જેના પગલે અડાજણ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરીને ત્રણેય આરોપીઓ મીનાક્ષી ઉર્ફે મીનાબેન અનિલભાઈ કહાર, જીતાલી અનિલભાઈ કહાર અને અક્ષય અનિલભાઈ કહારની ધરપકડ કરી છે અને આદેશ મુજબ તેમનો આરોપ ફરજમાં વિઘ્ન, મારામારી અને જાહેરમાં દાદાગીરી હેઠળ આવે છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ થયેલાનો બનાવ બનેલ છે. એની અંદર બે બહેનો છે લેડીઝ અને એક જેન્ટ્સ છે. એ લોકો આ બેન, એક બેન જે જીતાલી બેન હતા એ પોતે એક્ટિવા ચલાવતા હતા અને બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન, બરોબર ચલાવો. તો એ બેને ગાડી આગળ ઊભી રાખી માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરે એટલે ડ્રાઈવરને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને કંઈક તમાચો બી મારેલો છે. એ મુજબનો ગુનો બનેલો છે એટલે એ અડાજણ પોલીસ સ્ટેશન દાખલ કરે છે અને આરોપીને અટક કરવામાં આવે છે.
કેટલા આરોપી પકડાય છે?
એમાં ત્રણ આરોપી પકડાય છે, બે બહેનો છે અને એક પુરુષ છે.